શહેરના જાણીતા હોટેલિયર ઉમેશ પવાસિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચિલ્ડ્રન ડેના અવસરે અનાથ બાળકો સાથે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ખુશી વહેંચો પ્રેમ ફેલાવો સૂત્ર સાથે યોજાયેલી આ માનવીય પહેલમાં શહેરના વિવિધ અનાથ આશ્રમના એકસો એંસી બાળકોને આમંત્રિત કરીને આનંદભર્યા કાર્યક્રમો યોજાયા હતા.
બપોરે ઓરલ રેસ્ટોરન્ટ ખાતે તેમજ સાંજે સ્પાઇસ વિલા અને પેવેલિયન રેસ્ટોરન્ટ ખાતે બાળકો માટે ડાન્સ, ગેમ્સ અને મનોરંજન એક્ટિવિટીઝ યોજાઈ હતી. બાળકો હાસ્ય અને આનંદમાં ગરક થઈ ગયા હતા. બાળકોને વિશેષ મેન્યુ સાથે સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું અને અંતે દરેક બાળકને ભેટ આપી વિદાય આપવામાં આવી હતી. હોટેલ સંચાલક ઉમેશ પવાસિયાએ જણાવ્યું હતું કે આ અભિયાનનો હેતુ માત્ર ઉજવણી કરવાનો નથી, પરંતુ એવા બાળકોના જીવનમાં ખુશીનો એક પળ પૂરું પાડવાનો છે. ઘણા લોકો અનાથ આશ્રમોમાં જઈ મદદ પૂરી પાડે અને બાળકોને ભોજન કરાવે છે, જે સારી બાબત છે, પણ જ્યારે અમારી પાસે જ્યારે હોટલ જેવું પ્લેટફોર્મ છે તો તેનો ઉપયોગ સમાજ કાર્ય માટે પણ થાય તેમાં મને ખુશી છે, કારણ કે અમે સમુદાય સાથે જોડાયેલી કંપની છીએ અને લોકોને એકસાથે લાવતા, સમાજ માટે કંઈક સારું કરતા ગર્વ અનુભવી રહ્યા છીએ. ઉમેશ પવાસિયાએ વધુમાં જણાવ્યું હતું કે આ પહેલ પવાસિયા હોસ્પિટાલિટીનો સમાજ પ્રત્યેનો લાગણીસભર અને જવાબદારીનો અભિગમ બતાવે છે, જેનાથી બીજા લોકોને પણ દયાળુ બનવા અને જરૂરિયાતમંદ બાળકોને મદદ કરવા પ્રેરણા મળે છે અને એ યાદ અપાવે છે કે નાનકડી દયા પણ કોઈના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે.
અ, મારું નામ ઉમેશ પવાસિયા છે અને આજે ચિલ્ડ્રન્સ ડે છે, તો એના નિમિત્તે અમે અનાથ આશ્રમના બાળકોને બોલાવેલા છે. અને જનરલી અમે આવી એક્ટિવિટી દર વર્ષે દર ચિલ્ડ્રન્સ ડે કરીએ જ છે. અને આજે હું તો મારી જાતને આપણે લકી માનીએ છીએ કે આપણને આવું પ્લેટફોર્મ મળ્યું છે કે આપણે બચ્ચાઓને એક વડીલ તરીકે એક અ, ખાલી ગિફ્ટ અને ખાલી અ, જમવાનું પીરસતા નથી, પણ એ લોકોને પ્રેમ બી આપીએ છીએ, જે એકચ્યુઅલી જરૂર છે. અને આ અ, કરવાની પાછળ કારણ બી એક બીજું એ છે કે લોકો સુધી એક મેસેજ બી આપણે પહોંચાડીએ કે અ, આપણે ઓલવેઝ એવી કંઈ ને કંઈ સોશિયલ કોઝ એવું કરીએ જે આ અ, બચ્ચાઓ છે, જે આપણું અ, દેશનું ફ્યુચર જનરેશન છે, એ લોકોને બી વેલકમિંગ જેવું ફીલ થાય અને એવી કંઈ ને કંઈ એક્ટિવિટી કરતી રહેવી જોઈએ.
કેટલા બાળકોને આજે બોલાવવામાં આવ્યા છે?
એપ્રોક્સિમેટલી મારા બધા મલ્ટિપલ રેસ્ટોરન્ટ છે અને બધા રેસ્ટોરન્ટ્સ પર બધા અલગ અલગ અનાથ આશ્રમના બાળકોને બોલાવે છે, તો એપ્રોક્સિમેટલી બધે અલગ અલગ છે. આજે અહીંયા સ્પાઇસ વિલામાં એપ્રોક્સિમેટલી સિક્સટી ટુ સેવન્ટી બચ્ચાઓ છે અને પ્લસ એમના જે અ, આશ્રમના જે વડીલો છે એ બધા બી આવેલા છે. બેઝિકલી અમે દર વર્ષે વર્ષોથી કરતા આવ્યા છીએ. મારું રેસ્ટોરન્ટ જ્યારે બી અમે ઓપનિંગ બી કર્યું છે ત્યારે મારું સૌથી પહેલું એ જ હેતુ હોય છે કે સૌથી પહેલું જમવાનું આપણે અનાથ બાળકોના જમાડીને પછી આપણે કુદરત થી થ્રુ એમનો આશીર્વાદ લઈએ. એટલે એ એક મને એક બહુ જ બ્લેસિંગ જેવું ફીલ થાય છે અને મને એમ થાય કે આવું કંઈ ને કંઈ કાર્ય કરતું રહેવું પડે એમ. બહુ સરસ આનંદ જેવું ફીલ થાય છે અને અ, હું થોડોક ઇમોશનલ પણ પર્સન છું. મને તો જ્યારે એ લોકોને જોઈએ છે તો એકવાર આમ આંખમાં આંસુ બી આવી જાય કે જેમના પેરેન્ટ્સ નથી એમના માટે થઈને આપણે એક અ, એક ભગવાન આપણને કુદરતી એક એવો જરિયો બનાવીને એ લોકોના વડીલ તરીકે આપણે એ લોકોનું જે બી હેપીનેસ આપી શકીએ એ આપણે હું વિચારું કે આપીએ એમ. અ, બસ મારું એ જ મેસેજ છે સોશિયલ લોકો માટે કે આવી કંઈ ને કંઈ એક્ટિવિટી, તમે બિઝનેસ કરીએ, બધા બિઝી હોય છે અને એમાંથી એક થોડો એક સમય કાઢીને કંઈ ને કંઈ આવી એક્ટિવિટી કરીએ. આજે અમે સવારના આ બધી એક્ટિવિટીમાં છીએ અને એ લોકોની જે જરૂરિયાત અ, વસ્તુઓ છે એ લોકો બી ગિફ્ટ આપીએ આપણે એ લોકોને અને કંઈ ને કંઈ હેલ્પ કરીએ, મોટિવેટ કરીએ, એટલે એ લોકોને બી હેપીનેસ તો મળે જ, પણ એ લોકો બચ્ચાઓને બી એક પોતાનું આપણું પણ બી ફીલ થવું જોઈએ એમ.
Bureau report, L K Star News, Surat.